હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. જો બ્લોગની શરૂઆત થઈ છે આજે સાંજે. હમણાં થોડા ઘણા કામ હતા ને એ આજે સવારમાં ઉઠીને મેન ખુશીએ ફટાફટ પતાવી દીધા, કેમ કે ગઈકાલે ને આગલા દિવસે એને કાંઈ કામ નહોતા થયા. અમારે જેવું હતું એવું શેડ્યુલ આમ તેમ થઈ ગયું હતું. ને આજે પહેલાં આરસીવની હેલ્થની અપડેટ આપી દઉં. આજે આરસીવને સારું છે. જેટલા લાસ્ટ બે દિવસમાં, જી ભાઈ ઓલે લાસ્ટ બે દિવસમાં જેવું હતું ને એનાથી એટી પર્સન્ટ સારું છે. ટ્વેન્ટી પર્સન્ટ હવે જરા એ પણ આ દવાનો કોર્સ આખો પતી જશે ને એટલે એ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જશે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. આજે બહુ સરસ, કમ્પ્લીટ પાછો કોટામાં આવી ગયો.
આજ તો આજ તો બહુ સરસ છે. તઈ બહુ હા, આજ તો હા હા ખુશ થઈ ગયો હોય ને.
પણ હજી એને થોડુંક ઓલું હું શરીરમાં ઓલું ખાતા એક બે ત્રણ ત્રણેક દિવસમાં એકદમ પરફેક્ટ થઈ જશે.
હા હા, એકદમ આજ તો કૂદે.
આ તો કૂદવા માંડ્યો. હા, થોડું ઘણું લે ઉઠી ગયો.
કઈ કાલ ને પરમદી બે દિવસ તો. હા હા, ઉઠી ગયો ને માર કાનો. જો,
જય શ્રી કૃષ્ણ હર્ષિવ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ કે
એમાં પપ્પા
કૃષ્ણ.
પપ્પાને
એમાં પપ્પાનો અવાજ સાંભળે એટલે તો ઉઠી જાય.
હા, એ મારો અવાજ સાંભળીને મેં જેવો વ્લોગ છે તરત ઉઠી ગયો.
એટલે ઉઠી જ જાય. હા હા,
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હવે એને ઈચ્છા નાખોમાં, ઈચ્છા નાખોમાં. હમણાં આરસીવની ટેવ કેવી પડી ખબર? હવે આરસીવ હે ને આ ઘોડિયામાં હુવે, ઓલામાં નથી હું, ઓલા ઘોડિયામાં ઓલા ખોયામાં નથી હું.
ઓમાં નથી ઉઠતો.
એ આરસીવ જા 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 જા.
આજ તો આ તો અસર છે કે.
હવે ખોબા આવી ગઈ ગટુડી, ગટુડો તેમાં.
હા હા, આ તો સરસ છે, આ તો સરસ છે કે.
હાલો, આજ તો ગણપતિ દાદાનું આગમન છે. હાલો આરસીવ, હે કાજલ પિયન ઘરે આવવાના ગણપતિ દાદા?
હા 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 હા, ગણપતિ.
હે તું લેવા જવાનું?
હા હા, આ અમે તો ગાડી બેસી જાય તો કાકાના.
ના ના, આ ગયા. કઈ ના, હાલો આવજો, બહાર આવજો.
હા હા હા, આવશે ને.
લે લે, હું કરે હે આરસીવના મમ્મી? આરસીવના મમ્મી શું કરો છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો હાલો, ઊભા થાઓ, શું કરો છો?
હું પછી આ રે વાંચું બધું હું તો.
હા,
કેમ છો બધાય?
બધાય વેલ એન્ડ ગુડ. તારું કે
હું હજી ઉઠી હું.
હજી કોટો નથી એમને?
હજી ખોટો નથી.
હાલો હાલો, હવે કોટામાં આવો.
હા, ચાલો બેગ ને એવું રેડી કરો. આશીષ બધું લાવવાનું લિસ્ટ બનાવ્યું. મને કે તારી જ જરૂર પડે એમ હે ઈ કે.
આ હવે બધી વસ્તુની જરૂર પડશે ને આપણે. બે દીમાં આમ જેમ થઈ ગયું કે ઓલું આપણું બધું કામ વેરવિખેર થઈ ગયું.
અમારે બસ શેમ્પુ નો બધો સામાન આ તે ડીમાર્ટમાં જવાનું છે અમારે.
હા,
અને ઘરનો કાંઈ સામાન નથી હમણાં, બધું બોડી ઓલા શું કે લિક્વિડ ને એ બધું પતી ગયું.
બધાયના મગજ આમ તેમ જ હાલે, કોઈને કઈ યાદ નથી આવતું.
તો આશીષ કીધું ને આજ કે મને હવે મને ખબર આમાં ઓછી પડે ને તું આયરે આવતી ને. મેં કીધું હાલો તો બધું બેગ ને એવું રેડી કરીને હું બે લઈ આવી. મેં કીધું એક આયરે.
હા, બધી વસ્તુ લઈ આવી.
હમ
અમારે અમુક વસ્તુ એટલે આ ફર અમારે અમુક વસ્તુ શેમ્પુ બનાવવા માટે અમુક વસ્તુની જરૂર પડવાની છે. મીન્સ કે એમાં શું હોય કે શેમ્પુ બનાવવા માટે મોટા બધા ઓલા ડોલ ને એવું બધું શેમ્પુ રીએ ને એના માટે તો એવી બધી વસ્તુ અમુક લેવાની છે. અમુક માપના બધા ઓલા લેવાના, તો એવું બધું ડીમાર્ટમાંથી એક જગ્યાએ કીધું બધું મળી જશે, સારી ક્વોલિટીનું લેવું છે એટલે તો જાતા આવીને લેતા આવી બધું. હવે થોડાક જ દિવસમાં અમારું શેડ્યુલ થોડુંક થોડુંક લેટ થતું જાય છે શેમ્પૂના ને એના માટે, પણ માલ ને એ બધું એને અમારે રો મટીરિયલ ને એટલું બધું ઓલું ભેગું કરવામાં એટલી વાર લાગી ગઈ ને બોક્સ હજી પ્રિન્ટ થઈને ઓલા થઈને નથી આવ્યા. એની ડાય બનાવવા દીધી, કેટલા દિવસની ડાય બનાવવા દીધી, ડાય બનીને આવે. વચ્ચે વરસાદ ત્રણ દી કન્ટિન્યુ હેરાન કરી ગયો, કાંઈ કુરિયર નહોતી, આ કાંઈ ન થયું. ડાયના ડાયવાળો કે વરસાદના લીધે થોડું ઘણું લેટ થઈ ગયું વરસાદ બે ત્રણ દી એના લીધે. હાલો,
સારું થઈ ગયું ને એટલે હવે કરી નાખ્યું.
હા, હવે અમારા મૂડ એને અમારા માઇન્ડ જરા ખુલી જાય.
હમ બધી વસ્તુ લઈ લીધી આપણે અને હવે જો ઘરે જાય છે અત્યારે.
હાલો હાલો. હમ રાત પડી ગઈ.
મોડા મોડા નીકળ્યા હતા, રીલ ને એવું શૂટ બાકી હતું ને તે બધું શૂટ કરીને પછી લેટ જ નીકળ્યા, સમજ્યા અમે. અને આજે છે ને આશીષ મને એક જગ્યાએ લઈ ગયા હતા.
હમ એટલે બધા
એ જગ્યાએ હોમ રિલેટેડ બધી વસ્તુને એવું જોવાનું હતું, એટલે અમે અહીંયા ગયા હતા જોવા માટે. એટલી જબરજસ્ત બધી આઈટમ હતી ને, એટલી મસ્ત આઈટમ હતી ને, એમ થાય અત્યારે જ લઈ લે એવી મસ્ત હતી બધી વસ્તુ. હે
ખુશીને કઈ લેવા ન દીધું.
ઓબ્વિયસલી જ્યારે લેવાની જોવા ગયા હતા બધું. અને એમાં આશીષ ને હે ને સૌથી વધારે એક હતો, એક ઝાકરિયો હતો, એવો મસ્ત ગમી ગયો ને, એટલો સુપર હતો ને એ golden colour luxury
હા, એકદમ luxury હતો, white and golden ને એ બધું કરીને એમાં ત્રણ કેટલાય કલર ઓપ્શન હતા, અલગ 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 પેસ્ટલ પેસ્ટલ કલરમાં આવતા હતા, એમાં કલર ઓપ્શન હતા.
કલર ઓપ્શન મેં નહોતા જોયા પછી વળી.
એટલે હું આપણે આપણું ઘરનું હોમ ઓલું કર્યું એ પ્રમાણે આપણે યુઝ કરી શકીએ ને.
મસ્ત જબરું હતું હો. બાકી બધી વસ્તુ એ ટુ ઝેડ.
હજી ખુશી, હું હવે સુરત હું ખરીદી કરવા જાઉં ને ત્યારે તું નહોતી આવી, હું ને પપ્પા ગયા હતા ને ત્યારે વચ્ચે એક આખો હોમ ડેકોરનો મોટો શેડ હતો.
હા હા
કેવડો મોટો હતો ખબર છે? બહુ આપણે ડીમાર્ટ કેવડું છે એવડો આખો હતો અંદર.
હા
તો અંદર જો ને એટલે ગાંડી થઈ જાય એમ.
આ વખત આ વખતે તો મારે નથી જવાનું સુરત આશીષ ભેગું, કારણ કે મારે ઘરમાં મમ્મીને ને મારે તે દિવસે છે ને બધું સાફ સફાઈ ને એવું કરવું છે. કબાટનું ને એનું મેં તમને વાત કરી હતી ને, જે વધારાના નથી જોતા એ બધા કપડાં કાઢવા છે ને એ બધું કરવાનું છે આપણે. તો પછી બીજી વાર જ્યારે જઈશું સુરત તો જવાનું થાય તો ત્યારે જઈશું.
જો બધી બાજુ ગણપતિ બાપા ગણપતિ બાપા, જો એક એક અહીંયા હે, એક આગળ અહીંયા ઊભા રાખ્યા હે.
હા જોઈ લ્યો ગણપતિ બાપા, જો એક આર્યા.
હવે બધા
અરે જ્યાં જોવો અહીંયા બધે ગણપતિ બાપા હે.
બધી બાજુ.
બાકી એનું એનું ટ્રાફિક આજે વધારે છે, બધા આજે લાસ્ટ ડે છે એટલે બધા લેવાના હોય બધા લેવા જતા હોય, આવતા હોય ને એવું બધું આયલા કરે.
હમ લાસ્ટ ડે.
ચાલો હવે ફટાફટ ઘરે પહોંચી જાય. હજી કઈ વાગ્યા નથી, સાત વાગ્યા હે, પણ અંધારું થઈ જાય.
સાડા સાત થઈ ગયા, સાડા સાત થઈ ગયા હે.
લે સાડા સાત થઈ ગયા હે.
હા, તો ક્યાં હાથ વગમ ક્યાં અંધારું થવા માંડ્યું, સાડા સાત થઈ ગયા.
હા, મને એમ કે સાત વાગ્યા. કાંઈ નહીં, હાલો હવે ઘરે પહોંચી જાય.
ડી માર્ટમાંથી બધી વસ્તુ લઈ આવ્યા અને અત્યારે જો બધી વસ્તુ છે ને મુકાય છે અંદર ને આ ડોલ એક લેતા આવ્યા ઢાંકણા વાળી, કાં જરૂર હતી એટલે
જરૂર હતી એટલે. બાકી તો નાસ્તો મગદાળ ને
મગદાળ ને એવું. ને જો બાકી હું લાવ્યા અમે, અરે ક્યાં ગયા, આમાં ડોલમાં જ બધી ભરીને લેતા આવ્યા. અલગ અલગ નેપકિન લેતા આવ્યા. જો એક આ કલર હે, એક આવો કલર હે,
મસ્ત કલર હે મમ્મી,
મસ્ત અને
આવો આવો.
ઓલા લાલ ને લીલા ને પીળા એવા હતા ને
એકદમ સુવાળા. અને આનું કાપડ તો એકદમ કેવું મુલાયમ, એકદમ સુવાળું છે.
અમે આગળ લાવ્યા હતા પણ ત્યારે ઓછા લાવ્યા હતા, બે એક લાવ્યા હતા.
મટીરિયલ આનું છે ને બહુ મસ્ત હે.
તેદી ત્રણ હતા, પછી ત્રણ પૂરા નહોતા થતા, પછી આ વાપરા ઓલા ગમતા નહોતા,
હમ
ઓલા
એટલે
બીજા ગમતા ને
બધા જ આવા દઈ.
મેં ખુશી, હા,
હવે મેં તો મમ્મીને કીધું હવે ધીમે ધીમે આ બધા
લઈએ લઈ લઈ.
ઓલા હતા એ નહોતા ગમતા, એટલે મેં
હમ
અને કલર બધા આવા જ લીધા, હારા લાગે.
ખુશીને, હા, મેં ખુશીને કીધું લેતી આવજે, કીધું ઓલા ગમતા.
ને હાલો ખુશી રેડી થઈ જાઓ હવે, રેડી થઈ છે.
હાલો.
હાલો હવે આપણે રેડી થઈ જાય. હું તો હું ઓલમોસ્ટ રેડી જ છું, ખુશીને રેડી થવાનું હે. ખુશી રેડી થઈ જાય હાલ.
હાલો થઈ જાય.
હા કાજલની ઘરે આગમન છે તો એને લેવા જવાના છે ગણપતિ બાપાને.
કાજલના ઘરે ગણપતિ બાપ્પાનું આગમન છે આજે, લેવા જવાના છે. હા, રેડી થઈ જાય હમણાં. મેં તો બધું મૂકી દઉં ને હારે હારે.
રેડી. હમ વાહ,
હજી આગળ હે જો.
બધા લાઈનમાં બધા આજે જોવા નીકળ્યા જો આ બાજુ બધા બેહી ગયા.
હા, એટલે બધા પબ્લિક જ દેખાય છે તમને અત્યારે.
હા, હજી થોડાક આગળ જાય ત્યાં બીજા.
હા, સંભળાય છે નહીં. આ જેટલું પબ્લિક છે ને બધુંય ગણપતિનું છે.
હા, બધા ગણપતિ જોવા નીકળ્યા ને એવું રીતે બધા
જો આ રહ્યા ગણપતિ બાપ્પા છે એક.
ગલીએ ગલીએ અત્યારે થઈ છે. નાની નાની માટીની મૂર્તિ કેટલી મસ્ત બધી ડેકોરેટ કરેલી છે, સુપર. અલગ અલગ બધી મૂર્તિ આજે બધા લઈ જશે બાપાને એમના ઘરે. સુપર બે બધી બધી માટીની મૂર્તિ. ને હું તો કહું કે માટીની મૂર્તિ જ બેહારવી જોઈએ બધાએ, પીઓપીની મૂર્તિ કરતા. હા ભાઈ, જો આ છે મૂર્તિ,
આ રહી જો.
આ રહી.
તો અમે નસીબદાર ને વેલા આવે.
મને તો આ મૂર્તિ ગમી, આ સુપર છે.
કઈ આ ને
કેવી લાગી ખુશી મૂર્તિઓ નાની નાની અલગ અલગ બધી?
મસ્ત છે, જેટલી જોઈને એટલું કન્ફ્યુઝન થાય એમ.
મોરિયા. બધા છોકરાઓ ખડકાઈ ગયા હે જો ગાડીમાં, ને આપણું ડીજે વાગે ફૂલ જોરમાં. બે જાઓ બે જાઓ બધાય. બાવલા તુંય બે જા, તું છોકરામાં જો. આરસીભાઈ આવી ગયો હે, આવી ગયા નીચે તું. હા શું મારી પાસે આવું તારે લ્યો, ચોટીને લઈ લે હાલ. શું ચોટી હાલો
તો ચોટી ગણપતિ બાપા જોવે છે અત્યારે.
હા, થોડીક વાર ગરબા વગાડ.
ચોટી ગણપતિ બાપા જોઈ લે હો તું.
અમે બધા ગરબા રમીએ કા બબુ?
હા હાલો ગરબા.
હા.
હાલો બધાય ગરબા રમવા. જો આરસી ગરબા રમે પહેલી વાર એના મમ્મી ભેગું. એ ગોતે હે મને કે પપ્પા ક્યાં વહી ગયા ક્યારનો, હમણાં જોઈશે જો આયા. એટલે ખબર નથી કાંઈ ઊભો એટલે હાલે, નકર હમણાં કહે છે પપ્પા પાસે જાવ વળી. લ્યો બાય જોડાઈ ગયા હો હવે. હાલો બધાય ગરબાની મોજ કરવા. હવે તો બધાય ફેસ્ટિવલ આવશે ને મોજે મોજ પડી જશે. હવે નવ દી ગણપતિ ઉત્સવ, પછી નવરાત્રી, ગણપતિ ઉત્સવ પછી નવરાત્રી ચાલુ થશે થોડાક દિવસ પછી. મોજે મોજ ને એ લાંબા લાંબા ફેસ્ટિવલ હોય ને એટલે મજા જ આવે. ગણપતિ દાદાનું જબરદસ્ત આગમન થઈ ગયું છે ને જો અત્યારે સુધી ડેકોરેશનનું ને એનું બધું અહીંયા કરતા હતા બધાય, ને અમે બધા બેઠા બેઠા અહીંયા વાતો કરતા હતા. ને અત્યારે હવે લેટ નાઇટે જો મા દીકરાને હવે ત્રણેય જમાવી અહીંયા.
અમારે તો ત્રણેય હરખું લાગી અહીંયા જમાવી દે.
હા ત્રણેય બેઠા બેઠા સોફે બેઠા બેઠા એને જમાવી.
અમારું એવું કામ કરે.
અત્યારે વાગવાના હે દોઢ વાગવાનો હે.
અમારે
વાતું એ ચડી જાય ને એટલે વાતું એ ક્યાંય પહોંચી જાય. હે
થઈ જ જાય, અમારે તો થઈ જાય હો.
હમ
ગાંબા મારી બધાય.
આલિયા કરે અવરીથી. ને જો આરસીયુને આજે એકદમ સારું છે, આજે નેવું ટકા સારું થઈ ગયું છે.
હા,
આજ બહુ
હવે થોડોક હજી એનું મૂડ ને રિફ્રેશ થતા રિફ્રેશ થતા એનું મૂડ પાછું હજી બેક ટુ લાઈફમાં ઓલો આવતા વાર લાગે.
અશક્તિ હોય એ તો વાર લાગે.
આપણે કેમ તાવ આવી જાય તો બે ચાર દી હજી મૂડ હરખું ન રહીએ, તો એનું પાછું આજે એકદમ પરફેક્ટ.
ના, આજ તો સરસ છે.
બાકી જેનો પ્રોબ્લેમ હતો એ બધો એને હાવ ઓછો થઈ ગયો છે, દસક ટકા જેવો હે, હજી બે દિવસ દવા પીશે એટલે એકદમ ઘોડા જેવો.
હા, સરસ થઈ ગયા.
Thank you. ઘણા બધાએ કોમેન્ટ કરી ગેટ વેલ સૂન આરસીયુ. ઘણા ડીએમ કર્યા હતા કે ખુશી દીદી don't worry, ચિંતા ન કરતા, એઝ અ મધર અમને ખબર હે કે કંઈ આવું ફીલ થાય કે એઝ અ મધર બધાય અમને કે અમારા બેબીને ઘણીવાર થયું હોય ને તો આવું ફીલ, ઘણાયના ડીએમ આવ્યા હતા ઇન્સ્ટામાં. સાચી વાત હે, એઝ અ મધર બધાને ફીલ થાય, ગમે આપણું બેબી હોય ને આપણા બેબીને કાંઈ પણ થાય ને આપણે બધાય લો ફીલ કરવા માંડીએ, આખું મૂડ વહી જાય ને એવું થાય જ.
સારું.
કાંઈ વાંધો નહીં, બસ I hope for the best, બસ સારું થઈ જવું જોઈએ બધાયને, બરોબર ને ખુશી?
હા, ના, આજ તો સારું છે. આજ તો ઘણું સારું.
હા, ને જો હજી એક અપડેટ આપી દઉં. અમે બધાય ઘર જોઈને તમે બધા ઘર વિશે, ઘરમાં એવું અપડેટ છે, અમે ચાર ઘર જોયા પાછા. ચાર ઘરમાંથી ફાઇનલી ડિસિઝન એવું આવ્યું એ બે ઘર ફાઇનલ કર્યા છે. બે ઘરમાંથી હવે ફાઇનલ કરવાનું છે, જોઈ એક ગમે એ ને એ ગયું એ ઘરમાંથી હવે બધા પોતપોતા અત્યારે એને ડિસ્કશન હાલે, પોતપોતાનું બધા મંતવ્ય કીએ છે કે તમારે શું ઓલું, તમારું શું હોય, તમારું શું હોય.
એક ગમે.
એમાંથી એક મમ્મીની ડિમાન્ડ ડિમાન્ડ આવી છે. મમ્મીની ડિમાન્ડ એવી આવી છે કે રીલ્સ સ્ક્રોલ કરતા હતા ને તો એમાં એક મંદિર દેખાણું એમને, બધા અલગ અલગ આવતા ને તો એ ખુશીએ એમને બતાવ્યું હતું ઓલા ઇન્સ્ટાગ્રામમાં બધે, તો એમાં હું પછી એવું હોમ ઇન્ટિરિયર ને એવું આવવા રીલ આવવાની ચાલુ થઈ ગઈ એનામાં, મમ્મીના ઓલામાં એકવાર ફીડમાં આવવા માંડે એટલે પછી એવું આવવા માંડે તો મંદિર જોયું કે મારે આવું મંદિર બનાવવું હે કે આશીષ
મારે તો આવે.
એમ
તો
હા, મેં બતાવ્યું. હું તો પછી એને આમ ચીપકારીને રાખી દઉં, પછી જાઉં થોડા થોડા કે આશીષ જો આવું કરજે, નકર તો પછી વહી જાય તો પછી જડે નહીં.
હા હવે પોસ્ટ કરે આવ આવું આવું, હા એ પછી વહી જાય ત્યારે ને ત્યારે આવે કે આવું આવું તો એવી ડિમાન્ડ હે મમ્મીનું જોઈ એ ટાઈપનું મંદિર બનાવશું, મંદિર મમ્મીના ચોઈસનું, બરાબર ને ખુશી?
હું તો ચીપકારીને રાખી દઉં. હા, બનાવવાનું
મમ્મીએ કીધું હે ને આપણે સેમ ટુ સેમ એવું મંદિર બનાવડાવું હે.
ઓકે, તારી કઈ ડિમાન્ડ?
બનાવવું જ છે.
મારી બધી મારી તો
બધી ડિમાન્ડ મારી જ છે એમ. વારે
તમારી એક કયો, તમારે હું નવા ઘરમાં એવું સ્પેશિયલ જોઈ કે મારે આ વસ્તુ કરવી જ છે એમ?
મારે મારે કાંઈ નહીં, એકદમ બસ મારું ઘર બની જાય એ મારી ડિમાન્ડ જ છે એ બસ. બાકી જી ઘર મારે ઘરમાં બધું ઓલ વેલ એન્ડ ગુડ જ છે, જી બધું જોયું એ આપણે કરવાનું એ
મને હેંગિંગ લાઇટ નો ને એનો વધારે શોખ હે, તો હું થોડુંક ઈ એડ કરશું.
એ બધું કરો, એ બધું કરશું. મારે એક વસ્તુ કરવી છે પણ એ વસ્તુમાં એને મને એને થોડીક બીક લાગે, એ થોડાક ટાઈમ પછી ખરાબ થઈ જાય એવું થઈ જાય એવી વસ્તુ હોય ખબર કે આમ રૂમમાં અત્યારે સ્પેસ થીમ પર આખું રૂમ ડેકોર કરે અને ઝીણી ઝીણી લાઇટો મૂકે.
શું હા,
તમને ઘણી વાર જોયું હોય તો એક મટીરિયલ આવે, એ આખું નાની નાની ઝીણી ઝીણી છે ને સ્પોટ લાઇટ આવે, એ લગાવે ને એની ઉપર આખું એક લેયર મારી દે આમ છતમાં. પછી જ્યારે લાઇટ ચાલુ કરે ને કેમ છે તારા ટમટમતા હોય એટલે આખા ઉપર ધાબામાં એવું દેખાય. પણ એમાં મને ઘણીવાર ઓલું બધું હું જોતો હોય ને તો એ ખરાબ થઈ જાય થોડાક ટાઈમમાં, ત્રણ વર્ષ ચાર વર્ષ પછી કંઈ કામનું નહીં, એના લીધે પછી ખાલી પ્લેન છત થઈ જાય એના લીધે.
ખરાબ થઈ જાય એમ. આપણે એવી વસ્તુ કરવાની કે જે
લોંગ ટાઈમમાં ખરાબ થાય ને તો આપણે રિપ્લેસ કરી શકીએ, એવી રીતે કરી એ રિપ્લેસ ન કરીએ કેમ કે એની ઉપર આખું ઓલું થઈ જાય ને
હા,
ઝેર આવી ગયું હોય ને એટલે.
એના લીધે. હા હા કાંઈ નહીં, જોઈ ને નવા નવા આઈડિયા અમે બે બેઠા હોય ને નવરા ફ્રી ત્યારે નવું નવું રિસર્ચ કરતા રહીએ કે આ ટાઈપનું કંઈક ઘરમાં કરશી, આ ટાઈપનું ઘરમાં કરશી.
એક બે દિવસ પછી જાવું છે, મમ્મીને ને પપ્પાને લઈ જવા હે હજી એક જગ્યાએ.
મમ્મીને ને પપ્પાને લઈ જવા હે બે જગ્યાએ, બીજા જોયા ને બે જગ્યાએ એક એક વારા ફરતી લઈ જાય. હમ એક જગ્યાએ તો જોઈ આવ્યા, એક જગ્યાએ તો જોઈ આવ્યા, એટલે બીજી જગ્યાએ બાકી છે.
એક જગ્યાએ તો જી આવ્યા, હું કે હજી કેમ
અહીંયા મમ્મીને ને પપ્પાને લઈ જવા હે, જોઈ એમને કેવું ગમે છે કે નહીં, પછી ખબર પડે અમને આગળ.
હમ જો કે મમ્મીને મેં મોબાઈલમાં વિડીયો બતાવ્યો, પણ રૂબરૂ જોવાય ને મજા આવે.
હમ હમ પણ મોબાઈલમાં જોઈને રૂબરૂ જોવે ને એમાં ઘણો ફરક પડે, ઘણો ફરક પડે.
રૂબરૂ જોઈને મોબાઈલમાં જોઈએ એમાં ઘણો ફરક.
હા,
જો બધા હુઈ ગયા હે, પપ્પા હુઈ ગયા ને આરસીભાઈ હુઈ ગયો. હવે અમે ત્રણેય ગપ્પાટા મારીને પછી ખાઈ પીને હુઈ જઈશું.
અમારે તો હોય જ. હા, ખાઈ પીને હુઈ જાય.
હા હાલો બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી બધાને.
હાલો બધાને બાય બાય.